તો હેલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જો આપણે આજે વિડીયોમાં વાત કરવાના છીએ અને વિડીયો કે સીડી કઈ રીતની બનાવવી, પગથિયા આપણે હોય, દાદરા હોય, એ કઈ રીતના બનાવવા, જે નવા કારીગર હોય એને સરળતાથી બનાવવાની રીત આપણે એક લઈને આવી ગયા છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને જો વિડીયો અમારો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બરાબર? તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. આપણે વાત કરતા હતા આ રીતની સીડીની, બરાબર? તો આ રીતની સીડી આપણે કેવી રીતની બનાવવી, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હું તમને આનું બધું માર્કિંગ બતાવું છું. તો જો આ તો કામ કમ્પ્લીટ થઈ ગયેલું છે. જો તો આવી રીતના સીડી ઉપર આવતી જો આ રીતના ટેકા લગાડવા પડે છે આને. જો હું તમને આગળ બતાવું છું, તમે બન્યા રહેજો વિડીયોમાં. જો આ રીતની પ્લેટ મારીને આવી રીતના ટેકા લગાડવા પડે છે, બરાબર? તો જો આ સીડી અહીંયા ઉપર બનાવવાની છે, બરાબર? તો વિડીયોમાં બનાવી રહેજો. જુઓ તો મિત્રો, આ ત્રીજા મળે અત્યારે જો આ સરિયા કાઢેલા છે, બરાબર? તમે વિડીયોમાં જોઈ શકો છો, આ સરિયા કાઢેલા છે. તો અહીંથી આપણે આ સીડી બનાવવાની છે, બરાબર? સેન્ટિંગનું કામ છે. તો જો સામે આ દિવાલ રહી તે હજી આ પાંચ થર મૂકવાના બાકી છે, બેલાનું સણતર છે. તો એ પાંચ થર ઉપર ચડાવી દેવાના. ત્યાર પછી તમે જોઈ શકો છો, જો આ માર્કિંગ કરેલું છે ભાઈ, જો તમને વિડીયોમાં બરાબર દેખાઈ રહ્યું છે, આ માર્કિંગ કરેલું છે. જો સીડીઓનું, જો આવી રીતનું, તો આવી રીતનું પૂરેપૂરું માર્કિંગ કરી લેવાનું. ત્યાર પછી એ પ્રમાણના આપણે પ્લેટું છે, પાટિયા, એ બધું મારી દેવાનું, બરાબર? એટલે એ રીતનું એ બધું એક ફર્મો બની જાય છે. અને ત્યાર પછી છે ને એમાં આપણે સિમેન્ટ અને કોન્ક્રીટથી ભરી દેવાનું, બરાબર? જેમાં સરિયા પાથરવાના આવશે. તો આવી રીતનો કાંક જુગાડ લગાડેલો છે. જો કે બધા મિસ્ત્રી કામ આ રીતનું જ કરતા હોય છે, પણ આ નવા મિત્રો માટે છે. જુઓ તો તમે જોઈ શકો છો, જો આ કેમ એકદમ દાદરા જેવું તમને લાગે છે. જુઓ તો જો આ કામ પણ આ રીતનું જ કરેલું આવે છે. જો જોઈ લો, તો પછી દાદરા આવી રીતના થઈ જાય છે.
તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો એમાં તમે કમેન્ટ કરજો, બરાબર કે ના ના બરાબર છે એમ કમેન્ટ કરજો, વીડિયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરજો બસ. અને અમારા આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર. તો હવે મિત્રો અત્યારે આ વિડીયોમાં આટલું જ તે અને મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય.